એક કથા ભાગવતમાં એવી છે કે જ્યારથી યશોદાને ત્યાં લાલો થયો ત્યારથી બધા દેવતાઓ ગોકુળમાં આવવા લાગ્યા. અરે બધા દેવતાઓની ક્યાં વાત કરો, સ્વર્ગનો રાજા ઇન્દ્ર છે ને, ઇન્દ્ર એની ઘેરેથી ઇન્દ્રાણી ઈ ગોકુળમાં યશોદા અને નંદ બાબાનું સૌભાગ્ય તો જોવો મારા બાપ, મારા વાલા, કથા તમને સમજાય છે ને કે કેવું યશોદાનું સૌભાગ્ય હશે કે જેને ત્યાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર ને એની પત્ની ઇન્દ્રાણી ઘેરે કામ કરવા આવે. હવે સ્વર્ગના રાજાની પત્ની ઇન્દ્રાણી જો ઘેરે કામ કરવા આવે તો યશોદાનું ભાગ્ય કેવું હશે? એક કથા એવી છે કે ઇન્દ્ર જ્યારે સ્વર્ગમાં જમવા બેહે ને એટલે સ્વર્ગ ઇન્દ્ર એમ કે કે ઇન્દ્રાણી છાશ આપો. એટલે ઇન્દ્રાણી છાલ્યું પછાડે. આપણે ક્યાં છાશ છે, આપણે ક્યાં દૂજાણું છે? તો ક્યાં છે? તો કે બાબા નંદના આંગણામાં. જાઓ મારે આટલું છાશ લઈ આવો. અને મારા બાપ સ્વર્ગનો રાજા ઇન્દ્ર એની પત્ની ઇન્દ્રાણીને છાશ લેવા મોકલે નંદાલયમાં. ને ઈ ક્યારથી મોકલે? જ્યારથી ભગવાનનો જન્મ ગોકુળમાં થયો ને ત્યારથી. અને મારા કાગ બાપુ લખે, હાથમાં લઈ કુલડીને ઊભી ઇન્દ્રાણી રે,
કુલડીને ઊભી ઇન્દ્રાણી રે,
હાથમાં લઈ કુલડીને ઊભી ઇન્દ્રાણી રે,
હાથમાં લઈ કુલડીને ઊભી ઇન્દ્રાણી રે,
માડી તારી સાસુ રે હેવલો વે જોને બ્રહ્માણી રે, નંદરાણી તારા આંગણા રે.
માડી તારી છાસુ રે એ વલોવે જોને બ્રહ્માણી રે, નંદરાણી તારા આંગણા રે.
માડી તારા કેટલા જન્મની કમાણી રે નંદરાણી તારા આંગણા રે.
માડી તારા કેટલા એ જન્મની કમાણી રે નંદરાણી તારા એવા આંગણા રે.
ઇન્દ્રાણી છાશ લેવા આવે, પણ હવે ઈ સમયે હજી છાશ વલોવાતી હોય. હવે પાછી છાશ વલોવે કોણ? તો કે બ્રહ્માની ઘેરેથી બ્રહ્માણી. હવે સ્વર્ગનો રાજા ઇન્દ્ર, બ્રહ્માની ઘેરેથી બ્રહ્માણી, બ્રહ્માણી છાશ વલોવે. છાશને વાર લાગે એટલે ઇન્દ્રાણી શું કરે? તો કે છાલ્યું મૂકી લે, કુલડી મૂકી દે અને યશોદાના ઘરનું વાહિંદુ કરવા લાગે. આ વાહિંદુ શબ્દ આપણો આ ગામડાનો શબ્દ વાહિંદુ. મારા યુવાન ભાઈ બહેનોને કદાચ આ શબ્દ ઉપર, વાહિંદુ એટલે શું? પેલા ગામડામાં પૈસાથી છાશ નહોતી મળતી, હવે ખબર નથી. જેને ત્યાં દુજાણું હોય ને તો એને ત્યાં બધા છાશ લેવા આવે અને છાશ બાકી હોય વલોવાની તો શું કરે? કોઈ હા હંજવારી લઈ લે, કોઈ ઘરનું કામ લઈ લે, છાશ વલોવાય જાય એટલે છાશ આપે ને જાય. આ રીતે પેલા હતું. તો ઇન્દ્રાણી આવી, છાશ વલોવાતી તો કુલડી મૂકીને કામ કરવા લાગી. હવે યશોદાનું સૌભાગ્ય તો જોવો મારા બાપ, કે સ્વર્ગનો રાજા ઇન્દ્ર ને એની ઘેરેથી ઇન્દ્રાણી નંદાલયમાં હાવરણી કાઢવા લાગી. ભગવાન આવે ને મારા બાપ, આપોઆપ તમારું સૌભાગ્ય વધવા લાગે. બ્રહ્માણી છાશ વલોવે ને આ સમયે એક દ્રશ્ય થયું, એક દ્રશ્ય બન્યું. આ આ થોડેક દૂર એક નારી ઊભી હતી, આ બધું જોતી હતી. એટલે કાગ બાપુને કોઈએ પૂછ્યું, બાપુ આ નારી કોણ છે ને દૂર કામ ઊભી છે? અને કાગ બાપુ એની કલમમાં લખ્યું, ઉભેલી અજાણી નારી લખમી લોભાણી રે,
ઉભેલી અજાણી નારી લખમી લોભાણી રે,
ઉભેલી અજાણી નારી લખમી લોભાણી રે,
ઉભેલી અજાણી નારી જીજી અન લખમી લોભાણી રે.
કોણ હતું? કાગ બાપુને પૂછ્યું, કોણ હતું? તો કે લક્ષ્મી લોભાણી. જો આ ગામડાનો શબ્દ લક્ષ્મી, એટલે કે લક્ષ્મીજી સાક્ષાત દૂર ઊભા ઊભા આ બધું જોવે. પણ ઈ તો સમજ્યા કે ભાઈ હાલો, ઇન્દ્રાણી છાશ લેવા આવ્યા હતા, બ્રહ્માણી છાશ લેવા આવ્યા હતા, પણ લક્ષ્મી શું કામ આવ્યા ને આગા ઉકા ઉભા રહ્યા? કાગ બાપુએ કીધું, માડી એને પ્રીતેથી હે ભરવા છે તારા ઘરના પાણી રે, નંદરાણી તારા આંગણા રે જી,
માડી એને પ્રીતેથી એ ભરવા તારા ઘરના પાણી રે, નંદરાની તારા એવા આંગણા રે જી,
આંગણા રે જી.
એવા
આ
આંગણા.
લક્ષ્મીજી શું કામ આવ્યા હતા? તો કે માડી એને પ્રીતેથી ભરવા તારા ઘરના પાણી. એટલે તારા ઘરના પાણી આ ગામડાનો શબ્દ છે કે તારે એના ઘરની વહુવારું બનીને જવું છે. એમ લક્ષ્મીજી ભગવાનનું પાણી ભરવા, તો કહેવાનો તો યશોદાનું સૌભાગ્ય કેવું.